જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. મિત્રો, તમે કંઈક અલગ બનાવવાનું વિચારી રહ્યા છો તો તમે ચીઝી બટાકા પૂરીની રેસીપી જોજો અને આ રેસીપીને ફોલો કરજો, બધાને ખૂબ જ ભાવશે. આ બટાકા પૂરી તમે ફરસાણની જે કઢી આવે છે તેની સાથે અથવા મીઠી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો આપણે ચીઝી બટાકા પૂરીની રેસીપી જોઈએ. અહીં આપણે ચીઝી બટાકા પૂરી બનાવવા માટે મેં અહીં મીડિયમ સાઇઝના ત્રણ બટાકા લીધા છે, તો તેની આપણે આ રીતે છાલ ઉખેડી નાખવાની છે. હવે આ રીતે બટાકાની આપણે સ્લાઈસ કરી લેવાની છે, જેથી પતલી થાય. હવે આ સ્લાઈસ રેડી થઈ ગઈ છે, તો હવે આપણે તેનું બેટર બનાવીશું. અહીં બેટર બનાવવા માટે મેં આ એક વાટકી ચણાનો લોટ લીધો છે. તેની અંદર આપણે અડધી આ વાટકી ધાણા, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી, એકદમ નાની અડધી ચમચી સોડા, એક ચમચી હળદર અને થોડા અજમા એડ કરવાના છે. અને પછી જરૂર મુજબ પાણી એડ કરી બેટરને રેડી કરવાનું છે. આપણું બેટર રેડી થઈ ગયું છે. એકદમ જાડું પણ નહીં અને પતલું પણ નહીં, એવું મીડિયમ બેટર રાખવાનું છે. અહીં ત્રણ મોટી ચમચી જેટલી આ ગ્રીન ચટણી રેડી છે, તેને આપણે આ ચીઝની અંદર એડ કરવાની છે. અહીં મેં બે ક્યુબ ચીઝ ખમણ્યું છે, તો તેની અંદર આપણે ગ્રીન ચટણી એડ કરીશું. હવે આ બંને વસ્તુને આ રીતે બરાબર મિક્સ કરી લેવાની છે. હવે આ બંને વસ્તુને સ્લાઇસમાં આ રીતે આપણે લગાવી દેવાનું છે અને એની ઉપર આ રીતે બીજી સ્લાઇસ મૂકી દેવાની છે. આ રીતે આપણે બધી સ્લાઇસો રેડી કરશું. આ રીતે બધી સ્લાઇસ રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે ફ્રાય કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધી પૂરી ફ્રાય કરી લેશું. આ રીતે બધી પૂરી તેલમાં નાખી હવે તે બ્રાઉન થાય ત્યાં સુધી તેને રહેવા દઈશું. હવે આ બધી પૂરી બ્રાઉન થઈ ગઈ છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ચીઝી બટાકા પૂરી. જો તમે કંઈક નવી રેસીપી બનાવવા ઈચ્છતા હોય તો તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.